જો મિત્રો, આ જસ્ટ આમાં પેલી દુકાન હતી, એમના સામે રંગીલા પાર્કે આ આખી લેડીઝની બજાર છે. જો ગમે તે દાડે કોક ના કરો એટલે ઘણા તમને કોઈ પેલું ટોર્ચર કરતા રહે, બધા ઘરના હોય કે પછી કોઈ બી હોય, ગમે તે રીતે હોય, પણ ટોર્ચર તમે થતા જ હોય. Hey guys, welcome to back my new vlog. સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને આજના વ્લોગની શરૂઆત થાય છે, આપણે લગભગ 2 વાગી ગયા છે અને 2 વાગે વ્લોગની શરૂઆત થાય છે. આપણે જવાનું છે સુરત, જે તમને સરપ્રાઈઝ કરીને તમને જે બતાવ્યું હતું તે એના માટે આપણે આ છે સરપ્રાઈઝ. આપણે જવાનું છે સુરત. જો તો હાલ હાઈવે ઉપર આપણે ઊભા છીએ અને આપણી બસ હમણાં 2 જ મિનિટની અંદર હમણાં આવી જશે, તો આપણે બસમાં બેસી જાઓ. તો વ્લોગમાં બના રહેજો. સુરત શા માટે જઈએ એ તમને લાસ્ટ એન્ડિંગમાં કહીશું કે શા માટે આપણે સુરત આવ્યા, હા બરાબર. તો એ જોવા માટે જરૂરથી વ્લોગ પૂરો જોજો અને જે પણ નવા આવ્યા જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર. જય માતાજી. તો આપણી સીટ અહીંયા હે, તો સીટમાં હવે બેસવાનું કોઈક બેઠું હોય તો એને ઉઠાડી રહ્યા છે. જો ભાઈ ત્યાં. તો જો મિત્રો, આપણે બસમાં બેસી ગયા હાલ, અને બસનું જે ટ્રાવેલ થાય એ તમને બતાવી નહીં શકું, કારણ કે આપણે લાસ્ટમાં બેઠા એટલે તમને એ બતાવી નહીં શકું. તો બ્લોગમાં બના રહેજો તમે. આપણને સારું મસ્ત જગ્યા મળી ગઈ એટલે આરામથી ઊંઝા ઊંઝા જા, હા બરાબર. તો બ્લોગમાં બના રહો, ખાસ જાણવા માટે કે શું માટે જઈએ છે, સારા માટે જઈએ, બરાબર. તો બ્લોગમાં બના રહેજો જરૂરથી. જો મિત્રો, આ છે લશ્કરીનું આગળનું લુક, જે ડ્રાઈવર સાઈડમાં હોય છે. જો ચાર ભાઈ છે, અહીંયા એક ભાઈ બેઠા છે, એક ભાઈ ડ્રાઈવર ચલાવે છે, બે ભાઈ ઊંઘ્યા. જો આ છે ડ્રાઈવર લાઈફ. ડ્રાઈવર લાઈફમાં આવું હોય છે. જો જો મિત્રો, હાલ લશ્કરી ડીઝલ પુરાવાળું અહીંયા પેટ્રોલ પંપે ઊભી રાખીએ. જો આ છે પેટ્રોલ પંપ, અહીંયા ઊભી રાખી અને આ ભાઈ ત્યાં ડ્રાઈવર ભાઈ જઈ અને ત્યાં પેટ્રોલ પૂરે છે તે પાછળની સાઈડ જઈને. જુઓ, અને આપણે કાચમાં કેવા દેખા, લાલ ટોપી પહેરવા છે આપણે, કોઈને ટોપી પહેરાવતા નહીં પાછા હો.
એટલે સમજાય એને વંદન, ના સમજાય એને અભિનંદન, બરાબર. બાકી કંઈ કહેવા માગતા નહીં. હવે વ્લોગમાં બન્યા રહેજો તમે તમારા વ્લોગમાં આપણે બધું બતાવતા રહેવું, બરાબર. આ છે લશ્કરી લાઈફ. લશ્કરીમાં જઈએ જો, લશ્કરીના અંદરનું લુક જુઓ તમે ખાલી, બહુ સરસ લુક હે. જો બતાવી દઉં તમે, આવી લશ્કરીમાં ફરવાની બહુ મજા આવે. અમે છીએ અહીંયા જો. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ સુરત નહીં, વડોદરામાં છીએ આપણે. તો વડોદરા આપણે પહોંચી ગયા અને અહીંયાથી સુરત લગભગ 160 કિલોમીટર જેવું રહ્યું હોય. તો જો આ છે વડોદરાનો નજારો, એક નાનો ચકડો જોઈ શકો તમે. તો જો મિત્રો, આપણે સુરતથી લગભગ 70 કિલોમીટર આ બાજુ ચા પીવા માટે હોટલ ઉપર ઊભી રાખી છે બસ. જો લશ્કરી ઊભી રાખી, તો હવે અમે પી રહ્યા ચાય. તો બ્લોગમાં બન્યા રહેજો અને અમારો સીન તમને બતાવી દઉં. જો આ ટાઈપ છે. તો જો મિત્રો, આપણે આ બસ છે ચાખર ટ્રાવેલ્સ, જે બહુ સરસ છે. અંદરથી અંદરનો લુક તમને બતાવ્યો છે. અને જો હાલ અમે અહીંયા છીએ અને ખાવા માટે સવાર સવારમાં ચા અને નાસ્તો તો કંઈ કર્યો નહીં, પણ આપણે પડીકા લઈ લીધા, એટલે પડીકાથી દાડો કાઢવાનો. સુરત ઘણું છેટું નહીં, અહીંયાથી લગભગ સુરત હશે 60 કિલોમીટર, 60-70 કિલોમીટર, વધુ નહીં. અને આ છે હોટલ, આ હોટલમાં ચા પીધી ખાલી, બીજું કંઈ કર્યું નહીં આપણે. જો મિત્રો, આપણે સુરતમાં એન્ટર કરી લીધું છે હાલ, ને હાલ આપણે સુરતમાં છીએ. સુરતમાં જસ્ટ એન્ટર કર્યું જ છે હાલ. તો જો આ છે સુરત, ને હાલ સુરતના જે એન્ટરમાં આપણે વળી ગયા અને હવે હજી જવાનું છે, લગભગ હજી 20 કિલોમીટર જેવું છે. આપણે જે અંદર જવાનું છે એ 20 કિલોમીટર છે. તો હજી બસ પણ અંદર જશે, લગભગ 15 કિલોમીટર જેવી બસ જશે. અને ત્યાંથી આપણે રેપિડો કરશું, ત્યાં પછી રિક્ષા કરી અને જશું સીધા આપણે જે જવાનું છે ત્યાં લોકેશન ઉપર. અને ક્યાં જવાનું હોય એ જોવા માટે ખાસ બના રહેજો. અને જો આટલા સુધી વ્લોગમાં આવ્યા હોય તો જલ્દીથી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, બરાબર? અને હા, ફર્સ્ટ વાર સુરત આવ્યો છું, એના પહેલાં કોઈ એકેય દિવસ પહેલાં પણ કંઈ આવેલો નહોતો. આપણે ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું સુરતમાં. તો જોઈએ કેવો નજારો છે, કેવું છે, જોઈએ. પહેલી વાર છીએ એટલે થોડું અલગ લાગવાનું છે, તો એ જોઈ લેવું, બરાબર? તો જોઈએ કેવું છે, નવું નવું લાગશે, ચાલશે તો જોયું જાય, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે અહીંયા ઉતરવાનું આગળ થોડી વારમાં, તો આપણે તૈયારીમાં બેઠા છીએ. અને જો બધા એમની તૈયારી કરી, બેગ બીજા કાઢી દીધા અને આપણે પણ આપણો બેગ કાઢીને બેઠા છીએ. જોઈએ તો બ્લોગમાં બન્યા રહેજો, બરાબર? તો જો મિત્રો, આપણે સુરતમાં ઉતરી ગયા અને અહીંયાથી હવે રેપિડો બુક કર્યો આપણે. હમણાં બાઇક આવશે એટલે આપણે જવાનું હે, બરાબર? તો વ્લોગમાં બન્યા રહેજો જરૂરથી. હવે અહીંયા આવ્યા છે, રેપિડો બુક કર્યો હોય, રેપિડો આવે એટલી વાર, તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર? જરૂરથી. ક્યાં જવાનું હે એ જાણવા માટે ત્યાં જઈને ઊભા રહેવું, બરાબર? જો મિત્રો, આપણને રેપિડો કર્યો તો ભાઈ લેવા આવી ગયા અને હવે જઈએ આપણે જે મજૂરા ગેટ કરીને જે પોઈન્ટ છે ત્યાં જવાનું હોય આપણે. તો વ્લોગમાં બન્યા રહેજો. બહુ શોર છે સુરતમાં, પહેલી વાર આવ્યો છું. બહુ હવાળો છે, એમ તો અમદાવાદ જેવું જ છે, અમદાવાદથી થોડું અલગ છે. જો તો મિત્રો, આપણે મજૂરા ગેટ જે હતો ત્યાં ઉતરી ગયા હતા અને ત્યાંથી હવે પાછું રેપિડો કરી અને જવાનું છે દુકાન ઉપર, જે છે દુકાન ઉપર 3075. જવા દો.
હા હા. તો જો મિત્રો, પહેલાં તમે આ માર્કેટ જોઈ લો છેક સુધી. આ સુરતનું માર્કેટ છે, જે જોલી આર્કેડ કરીને આનો જે કહેવાય છે, જોલી આર્કેડ કરીને કહેવાય છે. જુઓ, પહેલાં માર્કેટ જોઈ લો, પછી બીજી વાત આપણે રાત્રે કરીશું, બરાબર? અને એક આ પોઈન્ટ જોઈ લો, ચોઈસ સેન્ટર. હા, બીજી વાત આપણે રાત્રે કરીશું, બરાબર? જો મિત્રો, આ જસ્ટ આમાં પેલી દુકાન હતી, એમના સામે રંગીલા પાર્કે આ આખી લેડીઝની બજાર છે. જુઓ, અહીંયાથી લઈને અહીંયા સુધી પૂરી લેડીઝ બજાર છે. જો, અને અમે અહીંયા ઊભા, થોડો બહાર આવ્યો તો કોમથી, તો પાછું જવાનું અંદર. તો બ્લોગમાં બન્યા રહો. આ જો ટ્રાફિક જુઓ ખાલી. તો મિત્રો, હાલ આપણે છીએ ટેરેસ ઉપર ને આખા દિવસનો વ્લોગ જે તમને થોડું થોડું હતું એ બતાવ્યું હતું, બાકી આખા દિવસનો વ્લોગ તમને બતાવ્યો નથી, કારણ કે આપણે દુકાનમાં હતા એટલે આ પૂરા દિવસનો વ્લોગ તમને બતાવ્યો નથી, બરાબર? તો આપણે સુરત શા માટે આવ્યા તમને હવે જણાવું કે શા માટે આવ્યા, કે આપણે હવે અહીંયા સુરતમાં નોકરી કરવાની છે. જે અહીંયા નોકરી રહ્યા છીએ અમે, તમને જે દુકાનનું જે બોર્ડ બતાવ્યું હતું, જે ચોઈસ સેન્ટર કરીને નામ હતું દુકાનનું, તો એ દુકાનમાં આપણે નોકરી રહ્યા, બરાબર? તો હવે આપણે અહીંયા જ રહેવાનું છે. જો વ્લોગ શૂટ થશે તો કરશું, બાકી તો નક્કી નહીં કહેતા કે ફરજિયાત બનાવશું જ વ્લોગ. તો જેવો ટાઈમ મળશે તો બનાવશું, બાકી નહીં બનાવું, નાખશું નહીં નાખવું, એવું જ રહેવાનું થોડું. અને આપણે નોકરી રહ્યા, હવે નોકરી એ માટે રહ્યા કે આપણે ઘણા દિવસ કરી રહ્યા હતા, તો નોકરી તો જવું જ પડે. એક ગમે તે દાડે કોક ના કરો એટલે ઘણા તમને કોઈ પેલું ટોર્ચર કરતા રહે, બધા ઘરના હોય કે પછી કોઈ બી હોય, ગમે તે રીતે હોય, પણ ટોર્ચર તમે થતા જ હોય. એટલે નોકરી કરવી જ પડે, આપણે પૈસા માટે કોક તો કરવું જ પડે. તેના માટે હવે આપણે આવી ગયા સુરત, તો હવે અહીંયા નોકરી કરશું, પૈસા કમાવું, જરૂર પડશે તો વાપરશું, એવું છે. તો જો થોડો વ્લોગમાં તમે સપોર્ટ કરતા હોય તો સારું છે, કારણ કે નોકરી ઘણા ટાઈમ માટે નથી હોતી. તમને ખબર જ છે કે નોકરી વધુ ટાઈમ માટે નોકરી કરવામાં આવતી નથી, કારણ કે જો ખુદનું કરવું હોય તો એના માટે પૈસા જોવે અને એના માટે ઇન્વેસ્ટમેન્ટ જોવે, જે આપણા પાસે ના હોય. તો આપણા પાસે જો ઇન્વેસ્ટમેન્ટ ના હોય તો આપણે કંઈ કરી શકીએ નહીં. એટલા માટે હવે નોકરી કરીએ છીએ, બરાબર? જેમ થશે એમ કરે જાઓ, બરાબર? બાકી જો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો ને તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો મિત્રો, બરાબર? તો મળીએ એક નવા બ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.